જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું વધેલી રોટલીનો ટેસ્ટફુલ નાસ્તો. તેમાં આપણે બાફેલા બટેકા લઈશું, ડુંગળી લઈશું, એમાં આપણે મસાલો કરીશું. એમાં અડધી ચમચી મરચું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, એમાં અડધી ચમચી ધાણા જીરું નાખીશું, થોડુંક સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એમાં થોડાક મરીનો પાવડર નાખીશું, એમાં લીંબુનો રસ નાખીશું, એમાં થોડોક ગરમ મસાલો નાખીશું, એમાં થોડી ખાંડ ઉમેરીશું. પછી બધા મસાલાને આપણે હાથ વડે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયો છે ચૂંદો. હવે આપણે ગેસને ઓન કરી દઈશું. એમાં આપણે થોડુંક તેલ ઉમેરી દઈશું. હવે તેલ ગરમ થાય એટલે એમાં થોડાક થોડુંક જીરું ઉમેરી દઈશું. હવે જીરું સાતળી ગયું છે એટલે આપણે તેમાં ડુંગળી થોડીક સાતળી લેવાની છે, લાલ થાય ત્યાં સુધી. ધીમી આંચ ઉપર આપણે થોડીક એને લાલ થવા દેવાની છે, એટલે એની સુગંધ મસ્ત આવે અને સ્વાદ પણ સરસ લાગે છે. આ બટેકાને આપણે તેમાં મિક્સ કરી દઈશું. સરસ મજાનું અંદર ભેળવી દઈશું એટલે ડુંગળીની સુગંધ અંદર સરસ આવી જાય અને ટેસ્ટ પણ મસ્ત આવી જાય. ડુંગળી આમાં સરસ મિક્સ થઈ ગઈ છે અને આપણો બટેકાનો ચૂંદો પણ સરસ એમાં ભળી ગયો છે. એટલે હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે આ રોટલી જે છે એની અંદર મસાલો આ મસાલો રોટલીમાં ભરતા જઈશું અને એકદમ સરસ મિક્સ કરીને લગાડી દઈશું, ક્યાંય ખાલી ન રહે એવી રીતે. હવે આપણે એની ઉપર કોથમરી ભભરાવી દઈશું અને તેની ઉપર આપણે બીજી રોટલી લગાડી દઈશું અને પછી ગેસ ઓન કરીને આપણે તેના ઉપર લોઢી મૂકી દઈશું. આપણી લોઢી ગરમ થાય ત્યાં સુધી આપણે તેલ કાઢી લઈશું.
હવે આ રોટલીને આપણે લોઢી ઉપર મૂકી દેવાની છે અને તેલ ફરતું લગાડતું જવાનું એટલે નીચે ચોટી ના જાય. અને ધીમી આંચ ઉપર સરસ એને શેકાવા દેવાની એટલે એકદમ લાલ અને મસ્ત કડક બને છે. તમે જોઈ શકો છો કે આપણી રોટલી સરસ એકદમ લાલાશ પડતી થઈ ગઈ છે અને સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું અને એક છરીથી એના ટુકડા કરી નાખશું, જેથી આપણને ખાવામાં સહેલાઈથી ફાવે. આખી રોટલી આપણને ફાવે નહીં, એટલે આના ટુકડા કરીએ તો વધારે મજા આવે. ના સોસ સાથે આપણે આને ખાશું તો બહુ ટેસ્ટફુલ લાગશે અને બહુ મસ્ત લાગે છે. એકવાર જરૂરથી આને ટેસ્ટ કરજો.